કયા જમાનાનો ગેટ છે લા? હા, મને લાગે અહીંયા આગળ પહેલા રાજા મહારાજા રહેતા હશે. કેવું લાગે? यहाँ पे जन्नत की फीलिंग आ रही है क्या? <laughs> क्या बोल रहा? એવું લાગે છે કે જન્નતમાં જાય.
ખબર જ હું કા.
આટલો મસ્ત નજારો હોય, ખાવાની કઈ મજા આવે guys.
500 રૂપિયાના.
और शुरू करते हैं बिना किसी बकचोदी के।
Hey guys, welcome back to my part 2. पहले देखा आपने, हम जो मैदान में आया था ત્યારે આવીને વિડીયોને બંધ કરી દીધો હતો, કેમ કે એ વિડીયો, એ બ્લોગ બહુ મોટો, બહુ લાંબો થઈ ગયો હતો. એના માટે મેં પાર્ટ 2 બનાવ્યો છે.
ये नजारा गाइस देख सकते हो, वाकई कितना खूबसूरत है।
તો જે પેલું મેદાન હતું એ અમે નીકળી ગયા છે ને થોડા ઉપર આવી ગયા છે. જે પેલો ડુંગર હતો ને, આ બી એવું જ ચડવાનું છે જે પાર્ટ 1માં હતું. આ પાર્ટ 2માં બી બહુ ડેન્જર છે. પાર્ટ 2માં તમને મેં મહાદેવના દર્શન કરાવીશ અને હું પણ દર્શન કરીશ ને તો એનો વ્યૂ બી બતાડીશ. અત્યારે બી અહીંથી બહુ મસ્ત નજારો આવે છે, દેખી શકો છો આપ. અત્યારનો હજુ તો થોડુંક જ ચડ્યા છે ને થાક લાગી ગયો છે બહુ બધો, પણ હાર નહીં માનવાની, આજે ચડીને જ રહીશું ઉપર. થાકી ગયો, બહુ બધો થાક લાગી ગયો. સીધું જ ચરણ છે ગાઈસ, દેખાય છે તમને, બહુ ખતરનાક ચડવાનું છે. થાકી લાલ થઈ જાય છે, ચડતા ચડતા તો મારી લાલ થઈ ગઈ. ને મારા નિરમાબેન ને જયેશભાઈ નીચે ફોટો પાડે છે. બહુ ઠંડો પવન આવે છે. ચાલો આપણે ધીમા ધીમા ચડીએ. ને ગાઈસ, આપણા મોબાઈલમાં ચાર્જિંગ ઓછું થઈ ગયું છે, કેમ કે બહુ ચાર્જિંગ છે નથી. કંઈ વાંધો નહીં, આપણે ભાઈબંધનો મોબાઈલ લઈશું, એનીમાં આપણે બ્લોગ બનાવશું. ફાઇનલી ગાઈસ પહોંચી ગયા, હવે થોડુંક જ બાકી છે, બસ હવે આવી જ ગયા છે. ખબર નહીં કાનનો ગેટ છે આવો, બહુ જ જૂનો ગેટ લાગે છે.
નીલકંઠ બાકી.
કયા જમાનાનો ગેટ છે લા? હા, મને લાગે અહીંયા આગળ પહેલા રાજા મહારાજા રહેતા હશે. કેવું લાગે?
તારે કાલે ખબર છે, પણ આ તો કહું છું બનાવે.
ફાઇનલી પહોંચી ગયા, હવે થોડુંક જ બાકી છે
નજર આવી દિખાઈ.
ને અમે ગેટમાં એન્ટર કરી રહ્યા છીએ. ફાઇનલી ભાઈ લોગ, અમે પહોંચી ગયા મંદિરે. હા,
ઇતના સુકૂન
કહીં નહીં હે.
મહાદેવ મહાદેવ.
ચેક કરો ગાઈસ નજારો.
પેલા આયરન ચડે છે.
રાજા મહારાજાનું શું છે ખબર નહીં મને, પણ તમને બતાડી દઉં છે. ફાઇનલી મુકેશભાઈ મંદિરે આપણે પહોંચી ગયા.
આવી ગયા છે.
બહુ રિક્સ લઈને આવ્યા છે, થાકી થાકી ગયા છે. તો આપણે મંદિરે પહોંચી ગયા છે.
અને મારો મહાદેવ અહીં બેઠો છે. મારો મહાદેવ અહીં બેઠો છે.
બહુ ઉપર બેઠા છે આર્યા મહાદેવ. હા, એક વખત નજારો ચેક કરો કેટલો મસ્ત છે. વાહ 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 વાહ, ઇતના સુકૂન તો કહીં નહીં હે. તો ચાલો મહાદેવના દર્શન કરવા જઈએ નીચે.
યુટ્યુબર
यहाँ पे जन्नत की फीलिंग आ रही है क्या? क्या बोल रहा, એવું લાગે છે કે જન્નતમાં જ આવી ગયા તાર તો.
निकल के आए हैं चीते जैसे।
આપણા યુટ્યુબર ફ્રેન્ડ ને બે હમ દેખાડજો.
જય ભોલેનાથ. ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે અમે. દર્શન કરીએ, શાંતિથી દર્શન કરી લઈએ, દર્શન કરાવશું ગાઈસ. પછી જઈએ શાંતિથી નાસ્તો ખાવા. બહુ ભૂખ લાગી છે, પેટમાં કુરકુરિયા ગાંગડે છે અમારા.
અમે લાયા છે ખાવા માટે. આ શું છે ખબર નહીં. આ છે કાજુ બિસ્કિટ ને છે સમોસા છે, પછી છે વેફર. આ એવા એ મજા આવી જશે સમોસા ખાવાના, વેફર. ચાલ આને તોડો. આ કોથળીમાં આટલા સુંદર નજારામાં આવું કઈ ખાવા મળે ને ભાઈબંધોની આવી મહેફિલ હોય.
ખાવાની ડુંગરોમાં હોય.
હા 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 હા,
એક નંબર.
ખાવાની પણ મજા આવી જાય.
ભલામાં ભેગું કરી દે. સમોસા બી છે મિત્રો.
અમુક ઉપર એક ડાયલોગ પાડે તો ને આ પાછળ ને પાછળ કોણ
બાવલા ભેગું કરી દે. શું લાવે? મને નહીં લાવે.
હું
થોડોક રાખો લાવે. હા લે, આવો જ તારે ખબર જ હું કા લા અડધો રાખી તો ચાલે.
કેટલો મોટો સમોસા 100ની 5 આપે.
આટલો મસ્ત નજારો હોય, ખાવાની કઈ મજા આવે ગાઈસ.
એટલે 5 આવે 100 રૂપિયાના.
સમોસો ઠંડો પડી ગયો છે પણ.
લાગે લાગે
આ સોસ હશે બરાબર અંદર મરચા હોય છે.
નાસ્તો કરી લઈએ, પછી મળીએ. પછી મેં તમને બતાડું મસ્ત મસ્ત નજારો. ફાઇનલી ગાઈસ, અમે જમી લીધું છે. ઠેલા અમારા ખાલી થઈ ગયા છે અને પેટ અમારું ભરાઈ ગયું છે. બહુ ખાઈ લીધું. હવે તમને નજારો બતાડું. એક વાત કમેન્ટમાં કહી દેજો કે આપણો આદિવાસી લુક કેવો લાગે છે. નજારો બતાડું, ચાલો. ગાઈસ, નજારો દેખો, નજારો કેટલો મસ્ત છે. આવો નજારો કઈ જોવા નહીં મળે તમારે. ફાઇનલી ગાઈસ, અમે નીચે ઉતરી ગયા છે. થાકી બી બહુ ગયા છે અમે, પગ બી અમારા બહુ દુખે છે. તો ये है देसी आदिवासी लुक. कमेंट में ज़रूर बताना आपको તમને આ લુક કેવું લાગ્યું. ને આ વિડીયોને અહીંયા આગળ એન્ડ કરીએ છીએ. હવે જઈએ છીએ સીધા ઘરે. અત્યારે વાગી ગયા છે 5. સવારના આવ્યા હતા 10 વાગ્યાના.
આખો દાડો અહીં
ઉતરતા ઉતરતા હજુ તો એક જ ડુંગર ઉતર્યા છે, હજુ બીજો ડુંગર ઉતરવાનો છે ને 5 વાગી ગયા છે. એટલે હવે જઈએ સીધા ઘરે.
મળે બીજા વ્લોગમાં, તબ તક કે લીએ બાય ગાઈસ. આપણાને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો આપણી યુટ્યુબ ચેનલને, તો તમને આવા નવા નવા બ્લોગ મળતા રહેશે.
અને નવો બ્લોગ આવશે ત્યારે તમારે બાયોમાં આવી જશે. ફોલો કરી રાખજો.
આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, મસ્ત કમેન્ટ મારી દેજો, શેર કરી દેજો વિડીયો ને લાઈક કરી દેજો.
ઇન્સ્ટાગ્રામ
મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી પર ભાઈ આવી જશે વિડીયો તો કે.
તો મળીએ બીજા વ્લોગમાં, તઈ લગીની બાય. બહુ થાકી ગયા છે.
અમારા અડધા લોકો એમ ફેમિલી મેમ્બર.
આદિવાસી લુક.